Jay bhim, namo budhdhay. આજના વિડીયોમાં આપણે હિન્દુ કોડ બિલ વિશે ચર્ચા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એવું માનવું હતું કે ખરું પ્રજાતંત્ર ત્યારે આવશે જ્યારે સમાજમાં મહિલાઓને પૂરેપૂરું માન સન્માન મળશે, પિતાની સંપત્તિમાં પૂરેપૂરો હક મળશે અને પુરુષોની સરખામણી તેઓ કરી શકશે. આ કાર્યની પૂર્તિ માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ કોડ બિલ નામનું એક ઐતિહાસિક બિલ તૈયાર કર્યું. આ બિલને સંસદમાં પાસ કરાવવું તે કોઈ આસાન કામ નહોતું. જેવું જ આ બિલ સંસદમાં રજૂ કરવામાં આવ્યું, એવો જ સનાતની હિન્દુઓ, સંપ્રદાયો અને આર્ય સમાજ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિરોધી બની ગયા. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પણ હિન્દુ કોડ બિલનો વિરોધ કરવામાં આવ્યો અને જેના કારણે આ હિન્દુ કોડ બિલ છે એ સંસદમાં પાસ થયું નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવું કહેતા કે મુજે ભારતીય સંવિધાન કે નિર્માણ સે જ્યાદા દિલચસ્પી ઓર ખુશી હિન્દુ કોડ બિલ પાસ કરાને સે મિલેગી. આખરે છવ્વીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને એકાવન ના રોજ નહેરુ દ્વારા જાહેરાત કરવામાં આવી અને હિન્દુ કોડ બિલને સદનમાંથી પરત લેવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકર એવું માનતા કે સમાજ કલ્યાણ માટે ભરેલું ઐતિહાસિક કદમ જેનું મકસદ પૂર્ણ ન થતા તેઓએ સત્તા છોડી દેવી જોઈએ અને આ કારણે બાબા સાહેબ આંબેડકરે સત્યાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને એકાવન ના રોજ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી.